આજે આપણે આવી ગયા છે નવી જગ્યા પર જઈએ છીએ. આજે પંદર બે બે હજાર છવ્વીસ એટલે કે પંદરમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અને વાર રવિવાર છે અને આજે આપણા મહાદેવ હર હર મહાદેવનું મસ્ત મજાનો તહેવાર છે, એટલે કે મહાશિવરાત્રિ છે. મહાશિવરાત્રિનું ખૂબ જ પુણ્ય હોય છે. આ દિવસે આપણા ભોળાનાથ જે કંઈ માંગે તે બધું જ આપણાને મળી જાય છે. તો ભોળાનાથના દર્શન કરવા માટે આપણે આવ્યા છે કઈ તો કે સિહોદ ગામ છે, પાવી જેતપુર તાલુકાનું સિહોદ ગામ. ત્યાં આશુતોષ મહાદેવનું મંદિર આવેલું છે. તો આ આશુતોષ મહાદેવનું મંદિર આવેલું છે, ત્યાં મહાશિવરાત્રિના દિવસે મસ્ત મજાનો મેળો ભરાય છે. તો આ મેળા ભરાય છે તો આ મેળાના દર્શન કરવા માટે આપણે શંકર ભગવાનના દર્શન કરવા માટે અને મેળાની મુલાકાત માટે આવ્યા છે. તો તમે મેળામાં જોડાયેલા રહેજો અને મહાદેવના દર્શન કરતા રહેજો. અને પાવી જેતપુર આવવાનું થાય તો પાવી જેતપુરનું શંકર ટેકરી મંદિર મહાદેવનું મંદિર અને સિહોદનું આ મંદિર મહાદેવનું આશુતોષ મહાદેવ મંદિર ખૂબ જ પ્રચલિત છે અહીંયા વિસ્તાર માટે. તો તમે આવો તો અહીંની મુલાકાત અવશ્ય લેજો. તો હવે આપણે આગળ મેળાની તમને મુલાકાત કરાવી દઉં, તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. તો હવે આપણે આગળ જઈશું અને સિહોદ ગામનો મેળો જોઈશું. આ રસ્તો છે હાઈવે પર. આજે બપોરના ત્રણ સાડા ત્રણની આજુબાજુનો ટાઈમ થયો છે. ફૂલ પબ્લિક છે અને ખાસ તો સાંજે તમને સાંજના ટાઈમે છ વાગ્યાની આજુબાજુ ખૂબ જ મોટા પ્રમાણમાં બધા શ્રદ્ધાળુઓ પાવી જેતપુરની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના શ્રદ્ધાળુઓ બધા આવે છે અને દર્શન માટે ખૂબ લાંબી લાઈન થઈ જાય છે. એટલે આવો તો સવારમાં વહેલા આવીને દર્શન કરી લેવું સારું રહેશે, જો લાઈનમાં ના પડવું હોય તો. આ જુઓ તમે કેટલી ભીડ છે મેળામાં. તો ખૂબ જ ભીડ છે મેળામાં અને આ ગાડીઓ બી ખૂબ જ કન્ટિન્યુઅસ આવ્યા કરે છે. સામે મંદિર દેખાય છે જમણી બાજુ, એ મંદિરનો આખો વિડીયો મૂક્યો છે, તો એ પણ તમે જોઈ લેવા વિનંતી. એ તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે તો તમને આવા પાવી જેતપુર અને બોડેલી વિસ્તારના નવા નવા વિડીયો તમને જોવા મળશે. તો ખાસ અમારી ફરીથી વિનંતી કે તમે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, તો તમને અવનવા વિડીયો છોટાઉદેપુર જિલ્લાના અને બોડેલી તાલુકાના નવા નવા વિડીયો જોવા મળશે. અને તમારા ગામમાં પણ કંઈક એવું ફેમસ હોય તો કોમેન્ટમાં જણાવજો કે કોઈક મંદિર હોય કે એવું કોઈ ઐતિહાસિક સ્થળ હોય તો પણ અમે ત્યાં મુલાકાત લેવા આવશું અને વિડીયો બનાવશું. તો તમને વિડીયો કેવો લાગ્યો તે તમે અમને કોમેન્ટમાં જણાવશો, જેથી અમને નવો વિડીયો બનાવવાની ખબર પડે કે તમને કયા પ્રકારનો વિડીયો ગમે છે અને કેવો જોઈએ છે તે ખ્યાલ આવે. તો તમે એકવાર આખો વિડીયો જોવાનું, સ્કીપ કરવાનું ના રાખતા, કે સ્કીપ કરશો તો તમને ખ્યાલ નહીં આવે કે એન્ડમાં શું છે, કારણ કે દરેકે દરેક વિડીયોમાં જે મહત્વપૂર્ણ માહિતી હોય તે વિડીયોના એન્ડમાં જ હોય હોય છે મોટાભાગે. તો વિડીયોને સ્કીપ ના કરતા અને આખો વિડીયો દેખજો, તો તમને ખ્યાલ આવશે કે ખરેખર વિડીયોમાં શું કહેવા માંગીએ છીએ તે. તો આપણે સિહોદ ગામની બહાર નીકળી ગયા છે. આ સીધો રસ્તો છે, તો આ સીધો રસ્તો જશે હવે આપણે બોડેલી. તો હવે આપણે બોડેલી તરફ જઈ રહ્યા છે. અહીંયા મસ્ત મોટું પાર્કિંગ છે, તો અહીં બધી ગાડીઓનું પાર્કિંગ થઈ ગયું છે અને આ સામે એક સ્લીપર કોચ આવે છે મોટી. તો આવી ગાડીઓ અહીંયા ચાલુ જ રહે છે. તો હવે અમે આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ. તો તમે અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આવા નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે તો જ તમને વિડીયો જોવા મળશે. આજે આપણે આવી ગયા છે આ આશુદેવ મહાદેવ સિહોદમાં આવેલું છે આ મંદિર. આજે આ મહાશિવરાત્રિ છે, તો આ મહાશિવરાત્રિમાં અહીંયા મેળો ભરાયો છે. આશુતોષ મહાદેવનું મંદિર છે. બહુ જ મોટી સંખ્યામાં બધા શ્રદ્ધાળુઓ આવ્યા છે અહીંયા દર્શન કરવા માટે. ફૂલ પબ્લિક છે, આખી આ લાઈન પડેલી છે દર્શન કરવા માટે, તમે જોઈ શકો છો. અને અહીંયા મેળો છે એટલે અંદર જઈ શકાય એવું નહીં. તમને દૂરથી જ બતાવી દઉં અંદરનું, પછી મંદિર હશે તે તમને બહારથી બીજા દિવસે આવીને બતાવશું. આ આશુતોષ મહાદેવ મંદિર સિહોદ ગામ, તાલુકો પાવીજેતપુર, જિલ્લો છોટાઉદેપુરમાં આવેલું છે. ત્યાં મહાશિવરાત્રિના દિવસે દર વર્ષે અહીંયા મેળો ભરાય છે. તો આ મેળામાં આપણે આવ્યા છે અને દર્શન કરવાની ખૂબ લાંબી લાઈન છે, એટલે પછી આપણે દર્શન કરશું મોડા. હમણાં ખાલી તમને મેળાના દર્શન કરાવી દઉં, મહાદેવના દર્શન પછી કરશું. આ આપણે નારિયેળ વધેરવા માટેની જગ્યા છે. અહીંયા બધા શ્રદ્ધાળુઓ નારિયેળ વધેરે છે. આ જુઓ, પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિદ્યાલય પાવી જેતપુર તરફથી પણ હા હા, લઈ લઉં છું. સરસ મજાનું ડેકોરેશન કર્યું છે અહીંયા. તમે જુઓ, આ પ્રજાપિતા બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા અહીંયા એક સ્ટોલ લગાવવામાં આવ્યો છે અને શંકર ભગવાન વિશે અને આપણા સનાતન ધર્મ વિશેની દરેકે દરેકની ખૂબ સરસ માહિતી અહીંયા આપવામાં આવી છે. તો મેળામાં આવો તો અહીંયા અચૂક મુલાકાત લેજો સ્ટોલની. ખૂબ સરસ અહીંયા તમને બતાવ્યું છે. આ કલ્પવૃક્ષ આખું આપણા સનાતન ધર્મનું બતાવ્યું છે, તે તમે જોઈ શકો છો અહીંયા. તો તમે જુઓ અને આ હા, ચોક્કસ.
પણ આવી જાય એવું લઈ લો.
આ પેમ્પલેટ છે, લઈ લીધું. એક રાઉન્ડ મારીને પછી આવું છું પાછો. એક રાઉન્ડ મારીને પાછો આવું છું. એ લીધું મેં, આર્ય લીધું લીધું લીધું. નાના બાળકો માટે તો જવા દેજો.
ચાકી મેલી બેનો દરજ્જો કની તું બને રાખેલી એમ કની.
આ મેન હાઈવે છે, અહીંયાથી તમે આ બાજુ સીધા જાઓ તો પાવી જેતપુર અને છોટાઉદેપુર જવાય, અને આ બાજુ વિરુદ્ધ સાઈડમાં જાઓ તો તમારે બોડેલી જતું રહેવાય. જમણી બાજુ જાય તો ઉચાપન બાજુ જવાનો રસ્તો છે. આ તમે જુઓ, આવો બહુ જ વિશાળ સંખ્યામાં લોકો આવ્યા છે મેળામાં. તો આ મેળાનો વ્યૂ દેખો, ખૂબ સરસ વ્યૂ છે અહીં મેળાનો. અલગ અલગ નાના બાળકોનું અને પછી મહિલાઓ માટે વધારે મળે છે. આ પ્રમાણે નાસ્તા પાણી, ખાસ તો અહીંની ફેવરેટ આઈટમ ભજીયા મળે છે. પછી આ બાજુ આ જોઈએ તો આ વેફર અને ચવાણું પણ મળે છે અહીંયા. તમે જુઓ, ખૂબ સરસ જગ્યા છે અને આ મંદિરનું મહત્વ પણ ખૂબ છે. તો એકવાર આવો અને અવશ્ય આ આવતા જતા બોડેલીથી પાવી જેતપુરની વચ્ચે જ સિહોદા ગામ આવે છે, ત્યાં જ છે યાર. તો તમે એકવાર આવો અને આડા દિવસે આવજો તો તમને શંકર ભગવાનના સરસ મજાના દર્શન કરવા મળશે. આ પ્રમાણે અહીંયા બધા સ્ટોલ લાગેલા છે, બધી દુકાનો છે, બધા પોતપોતાની રીતે વસ્તુઓ ખરીદી શકે છે. ખાસ તો નાના છોકરાઓની જ બધી આઈટમો અહીંયા મળે છે અને લેડીઝની. જેન્ટ્સ માટે અને છોકરાઓ માટે ખૂબ ઓછું હોય છે મેળામાં, મોસ્ટલી બધું બાળકો માટે જ હોય છે. આ બધું બાળકો માટે છે, રમકડા અને મહિલાઓ માટે બધું હોય છે, જુઓ લેડીઝ માટે. તો ખૂબ સરસ આ બધી દુકાનો ગોઠવાઈ ગઈ છે. આવું મસ્ત મજાની દુકાનોમાં બધું મળે છે. આવી પાણીપુરી, ભેલ બધાની લારીઓ પણ આવી ગઈ છે અહીંયા. શેરડીના રસવાડા છે બધા બે ત્રણ જણ. આ પછી વોચ મળે છે અહીંયા અલગ અલગ.
ના બસ. સો સો સો. બસ.
ચાલો ભાઈ, આવી ગયા પેન્ટો આવી ગયા, સો રૂપિયા પેન્ટોના, સો રૂપિયા. ચાર જે ગમે કાઢી લો, સો રૂપિયા.
હા.
સિહોદ ગામનો મેળો આપણે આ જોઈ રહ્યા છે. સિહોદ પાવી જેતપુર થી બે ત્રણ ચાર કિલોમીટર જ છે સિહોદ, જે બોડેલી અને પાવી જેતપુરની વચ્ચે આવેલું છે. જે સિહોદ એનું જે આ પુલ તૂટી ગયો તો એના કારણે ખૂબ પ્રખ્યાત હતું. ત્યાં છે આપણે આ મેળામાં. તો તમે જુઓ, આ મેળામાં મહાદેવનું મંદિર છે. તો આજે આ મહાશિવરાત્રિ છે, તો મહાશિવરાત્રિ નિમિત્તે અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં લોકો મેળો માનવા માટે આવે છે. આજુબાજુની અઢળક પબ્લિક અહીં આવે છે. તમે આ જુઓ, બધા ખૂબ જ એન્જોય કરે છે. ગામડાના લોકો અહીંયા આવે છે અને સરસ મજાનું મેળો ભરાયો છે. તો તમે આ વર્ષે ચૂકી ગયા હોય તો આવતા વર્ષે જરૂરથી સિહોદ ગામનો મેળો જોવા આવજો. ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ બધા આવે છે. ખૂબ મોટા પ્રમાણમાં સક્કરિયા બટાકા, આજે મહાશિવરાત્રિ છે તો સક્કરિયા બટાકા ખાવાનું એક મહાત્મ્ય છે અહીંયા. તો ટોટલી અહીંયા મેળામાં તમને સક્કરિયા અને બટાકાનો સ્ટોલ ફૂલ સ્ટોકમાં જોવા મળશે. તો ખૂબ જ પબ્લિક લોકો અહીંયા આવી રહી છે. હજુ તો બપોરનો સમય છે, બે વાગ્યાની આજુબાજુનો સમય છે, તો પણ આ પબ્લિક છે અને સાંજ પડશે તેમ તેમ સંખ્યામાં ખૂબ વધારો થઈ જશે. તો બહુ પબ્લિક અહીંયા આવી જશે. તો એ પ્રમાણે તમે પણ ના આવ્યા હોય તો એકવાર અવશ્ય અહીંયાની મેળાની મુલાકાત લો. ખૂબ જ મસ્ત છે અને એકદમ લોકેશન બી ફાઇન છે, એટલે તમારે શોધવાની કે એવું કોઈ ખાસ જરૂર પડે નહીં. બસ તમે અહીંયા આવી જજો એટલે તમને મળી જશે. ખૂબ સારી જગ્યા છે મેળાની. તો એકવાર આવો અને અહીંની મુલાકાત લેજો અને મેળો કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જણાવશો, તો પછી આગળ બીજા નવા વિડીયો બનાવવાની અમને માહિતી મળે કે પછી કેવા વિડીયો બનાવવું છે, કેવું ગમે છે, કેવું નહીં, તે થોડું કોમેન્ટમાં જણાવતા રહેશો તો અમે એ પ્રમાણેના વિડીયો બનાવશું.